નમસ્કાર, હું છું માધુરી. વન ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ગુજરાત પોલીસ પર આપત્તિજનક ટિપ્પણીઓ કર્યા બાદ કોંગ્રેસ ધારાસભ્ય Jignesh Mevani હાલ વિવાદોમાં છે. ઠેર ઠેર તેમનો વિરોધ થઈ રહ્યો છે અને બીજી તરફ કોંગ્રેસ ઇકોસિસ્ટમ મેવાણીના સમર્થનમાં વાતાવરણ બનાવવામાં વ્યસ્ત છે, પરંતુ ધારેલી સફળતા મળતી નથી. બીજી તરફ જિગ્નેશ મેવાણીની અમુક જૂની Social Media Post અને ગતિવિધિઓ વાયરલ થઈ રહી છે, જેમાં મેવાણીએ દિલ્હીના હિન્દુ વિરોધી રમખાણોના આરોપી Umar Khalid અને અન્યોના સમર્થનમાં પોસ્ટ કરી હતી. એક તરફ મેવાણી ફાંકા ફોજદારી અને પોલીસ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પર એલ ફેલ બોલવાના કારણે ચર્ચામાં છે, ત્યાં બીજી તરફ તેમની આ જૂની પોસ્ટ પર સોશિયલ મીડિયા પર ફરતી થઈ છે. લોકો આ પોસ્ટ ફેરવીને Umar Khalid સાથેના જૂના ફોટા ફેરવીને મેવાણીને પ્રશ્નો પૂછી રહ્યા છે કે આખરે તેમની વિચારધારા શું છે અને સુનિયોજિત રીતે હિન્દુઓને પાઠ ભણાવવા માટે આયોજિત કરવામાં આવેલા રમખાણોના આરોપી માટે તેઓ કેમ બેટિંગ કરી રહ્યા છે? 14 સપ્ટેમ્બર 2020ના રોજ મેવાણીએ એક પોસ્ટ કરી હતી, જેમાં લખ્યું હતું, "મરતે દમ તક ફાંસીવાદીઓ કે ખિલાફ લડેંગે, જિંદાબાદ ઉમર." આ પોસ્ટ Umar Khalid માટે હતી, જે 2020 દિલ્હી રમખાણોના કેસમાં જેલમાં બંધ છે. આ જ દિવસે મેવાણીએ બીજી એક પોસ્ટ કરી, જેમાં લખ્યું, "ઉમર is fighter." સાથે જ ગૃહમંત્રી અમિત શાહને ટેગ કરીને લખ્યું કે તમે ગમે તેટલા પ્રયાસો કરો, પરંતુ તેને હરાવી શકો તેમ નથી. બીજા દિવસે મેવાણીએ એક જાણીતા અખબારમાં એક લેખ લખ્યો હતો, જેને શેર કરીને ઉમર ખાલિદના ભારોભાર વખાણ કર્યા હતા. મેવાણીએ ખાલિદને ભગતસિંહ અને બાબા સાહેબના બેટર ઇન્ડિયાનો આર્કિટેક્ટ ગણાવી દીધો અને કહ્યું કે તેનું નામ ઇતિહાસના પુસ્તકોમાં લખાશે. સાથે રિલીઝ ઉમર ખાલિદનો હેશટેગ વાપરવામાં આવ્યો હતો. અન્ય એક પોસ્ટ 21 જાન્યુઆરી 2020ની સામે આવી છે, જેમાં મેવાણીએ શાહીનબાગ ખાતે Umar Khalid સાથે હાજરી આપવાની વાત કરી હતી. આ એ જ સમય હતો જ્યારે દેશમાં સીએએ અને એનઆરસીના નામે વિરોધ પ્રદર્શનો શરૂ કરવામાં આવ્યા હતા અને ફેબ્રુઆરીમાં 2020માં પછીથી તેની આડમાં હિન્દુ વિરોધી હિંસા આચરવામાં આવી હતી. 13 સપ્ટેમ્બર 2023ના રોજ મેવાણીએ એક અન્ય પોસ્ટ કરીને Umar Khalid માટે સહાનુભૂતિ ઉઘરાવી હતી. 3 વર્ષથી ઉમરને જેલમાં રાખી મૂકવામાં આવ્યો હોવાના અને અવાજ દબાવવામાં આવી રહ્યો હોવાના રોદડા રડીને મેવાણીએ ખાલિદને મુક્ત કરવાની માંગ કરી હતી, જે હિન્દુ વિરોધી રમખાણો મામલે જેલમાં બંધ છે.
આ સિવાય ઉમર ખાલિદ સાથેના અમુક મેવાણીના ફોટો પણ વાયરલ થઈ રહ્યા છે. અન્ય એક પોસ્ટમાં મેવાણીએ દિલ્હી રમખાણોના કેસના આરોપીઓ માટે ટ્વિટર પર એક કેમ્પેન ચલાવ્યું હતું, એ પણ હવે વાયરલ થઈ રહી છે. ઉમર ખાલિદ, શરજીલ ઇમામ અને અન્ય આરોપીઓ હાલ હિન્દુ વિરોધી રમખાણોના કેસમાં જેલમાં બંધ છે. દિલ્હી હાઈકોર્ટ આ તમામની જામીન અરજી નકારી ચૂકી છે. ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં અરજી ગઈ હતી, જેની ઉપર હાલ સુનાવણી ચાલી રહી છે. સુપ્રીમ કોર્ટમાં દિલ્હી પોલીસે એક એફિડેવિટ દાખલ કર્યું હતું, જેમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે આ રમખાણો પૂર્વ નિયોજિત રીતે કરાવવામાં આવ્યા હતા અને તેનો મૂળ ઉદ્દેશ રાષ્ટ્ર વિરોધી ગતિવિધિઓ કરીને અરાજકતાના જોરે સરકાર ઉથલાવી પાડવાનો અને દેશની સાર્વભૌમિકતાને અસર કરવાનો હતો. આવા કેસના આરોપીઓ સાથે મેવાણીના ફોટા, તેમનું સમર્થન કરતી પોસ્ટો હવે વાયરલ થઈ રહી છે અને લોકો પૂછી રહ્યા છે કે આખરે યે રિશ્તા ક્યા કહેલાતા હૈ? અહીં ઉલ્લેખનીય છે કે મેવાણીએ આ જે Social Media Post કરી હતી એ એક સુનિયોજિત પ્રોપેગેન્ડા કેમ્પેનનો ભાગ હતી. આ બાબત દિલ્હીની કોર્ટને જણાવવામાં આવી ચૂકી છે. એપ્રિલ 2024માં ઉમર ખાલિદની જામીન અરજી પર સુનાવણી કરતી કોર્ટને પ્રોસિક્યુશને જણાવ્યું હતું કે ખાલિદે પોતાના સમર્થનમાં સોશિયલ મીડિયા પર ફોલ્સ નરેટિવ ચલાવવા માટે અનેક લોકોનો સંપર્ક કર્યો હતો અને તેમાં જિગ્નેશ મેવાણીનું નામ પણ સામેલ છે. ખાલિદે ધ વાયરના એક રિપોર્ટની લિંક મોકલીને મેવાણીને લખ્યું હતું કે ભાઈ, જો શક્ય હોય તો આને ટ્વિટર પર શેર કરો, આપણે આને આગળ વધારવું જોઈએ. આ વિગતો કોર્ટ સમક્ષ ખુલ્લી મૂકી ચૂકી છે અને સ્વયં સ્પેશિયલ પ્રોસિક્યુટરે ચેટ બતાવીને રજૂ કરી હતી. આમ તો મેવાણી કે અન્યો એમ કહી શકે કે તેઓ ખાલિદને સમર્થન આપવા માટે સ્વતંત્ર છે અને તેમાં ખોટું પણ કશું નથી, પણ એ વાત ધ્યાને લેવી જોઈએ કે આરોપીની જામીન અરજી પર સુનાવણી ચાલી રહી હોય ત્યારે આ પ્રકારના આયોજન સાથે નેરેટિવ આગળ ધપાવવામાં આવે તો તેનાથી ન્યાયિક પ્રક્રિયાને અસર થઈ શકે છે. સપ્ટેમ્બર 2023માં પણ સરકારી વકીલે જણાવ્યું હતું કે દિલ્હી રમખાણોના કેસમાં એક ષડયંત્ર એવો પણ રચવામાં આવ્યું હતું કે જેનાથી ટ્રાયલને અસર કરવામાં આવે, જેથી જેઓ જામીન પર બહાર નથી તેમને આ પ્રકારના વિલંબનો લાભ મળી શકે. ઉમર ખાલિદ અને અન્યો વચ્ચે થયેલી ચેટ્સને આ સંદર્ભમાં જોઈ જોઈએ. જેઓ જામીન પર બહાર છે તેઓ સતત ન્યાયિક પ્રક્રિયાને અસર કરવાના પ્રયાસ કરી રહ્યા હતા, જેથી જેઓ જેલમાં છે તેઓ ટ્રાયલમાં વિલંબ થઈ રહ્યો હોવાનું કારણ આપીને જામીન માંગી શકે. બીજી તરફ તેમના મિત્રો બહાર રહીને એવો નરેટિવ ચલાવી રહ્યા હતા કે ટ્રાયલમાં વિલંબ થવાના કારણે ન્યાય મળી રહ્યો નથી. આ પ્રકારે દેશને તોડવા અને મન ફાવે તેવી દેશ વિરોધી રાજનીતિની દુકાન હવે બંધ થવી જોઈએ. જો દેશને નુકસાન કરીને જ નેતા બનવું હોય, આગળ આવવું હોય તો નથી જોઈતા આવા નેતા અને નથી જોઈતી આવી નેતાગીરી. વધુ માહિતી માટે આપ જોતા રહો One India News.